કોળી અને ઠાકોર સમાજ પર ટિપ્પણી, રાજુબાપુ વ્યાસપીઠ પરથી ભૂલ્યા ભાન. ગીર સોમનાથના સિમર ગામે બ્રાહ્મણ અને સાધુ સમાજ દ્વારા શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સમાજને ઉગારવાની વાતો કરતા કરતા કથાકાર રાજુબાપુ પ્રેમ લગ્નના વિષય પર આવ્યા અને વિધર્મીઓની વાતો છોડી કોળી અને ઠાકોર સમાજમાં પોતાના સમાજની દીકરીઓ લગ્ન કરે છે તેને લઈને વિવાદિત ટિપ્પણી કરી. બાપુ શું બોલ્યા તમે ખુદ સાંભળો.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરેલી, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
જો કે વિડીયો વાયરલ થતાં જ બાપુને લાગ્યું કે મારાથી કાચું કપાઈ ગયું છે, પૂરી રીતથી વિવાદમાં ફસાઈ ગયો છું, તો ફરી નિવેદન આપ્યું અને પોતાનાથી અજાણતામાં આવા શબ્દો નીકળી ગયાનું કહી ખુદનો બચાવ કર્યો.
છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે, હું એ બદલ ક્ષમા માંગુ છું.
જો કે આ વિવાદિત વિડીયો મુદ્દે કોળી સમાજે પણ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મારે એને કહેવું છે કે તમે જે માફી માગી છે એ માફી કોળી સમાજ અને ઠાકોર સમાજ ક્યારેય ચલાવી લેવાનો નથી. આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવા માટે પણ અમે તૈયાર છીએ. આવેદન પત્ર આપી અને પોલીસ ફરિયાદ, ફોજદારી ગુનો નોંધાય એવા પણ અમારા પ્રયત્ન છે. અને જ્યાં આ કથા કરશે, આજે એનો છેલ્લો દિવસ છે, જ્યાં કથા કરશે ત્યાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તો અમે ત્યાં પણ ઉગ્ર આંદોલન કરીશું. પણ અમારી એક જ માંગ છે, જાહેરમાં આવીને માફી માગે, જાહેરમાં આવીને કોળી સમાજની વચ્ચે આવીને માફી માગે અને એના ઉપર ફોજદારી ગુનો નોંધાય એવી માંગ સાથે કોળી સમાજ અને ઠાકોર સમાજ આવનારા સમયમાં આંદોલન કરશે.
રાજુબાપુના બફાટ બાદ આયોજકોએ 9 દિવસની કથા છઠ્ઠા દિવસે જ આટોપી લીધી અને આ નિવેદનથી પોતાને અલગ કર્યા છે. જો કે એક સંત તરીકે આવા શબ્દો રાજુબાપુને ન શોભે તે વાત અમે પણ માનીએ છીએ. આશા રાખીએ કે બાપુ હવે કથામાં જાય તો શાબ્દિક બફાટ કરતા પહેલા 100 વાર વિચારીને બોલશે. Rakesh Dave, VTV news, Una.